જૂનાગઢમાં ટ્રાવેલ્સ અડફેટે યુવતીનું મોત. અકસ્માતમાં અન્ય યુવતી ઈજાગ્રસ્ત. ચોકી ગામ નજીક બની ઘટના. બસની રાહ જોઈ ઊભી બે બહેનોએ ટ્રાવેલ્સે અડફેટે લીધી હતી. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી આશાસ્પદ યુવતીનું મોત. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી આશાસ્પદ યુવતીનું મોત. તૃપ્તિબેન વગેરા નામની યુવતીનું મોત. 28 વર્ષીય ભૂમિકાબેન વગેરા નામની યુવતી ઈજાગ્રસ્ત. પોલીસ પહોંચી ઘટના સ્થળે. 108 મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. Story report by Paresh Budhbhatti.
હું વગેરા હરેશભાઈ નાગજીભાઈ. હવે જે આ ચોકી બનાવ બનાવેલ છે તે દીકરીઓનો ભાઈ છું અને આ બે મારી બહેનો કાકાની દીકરીઓ છે. એ બે બહેનો, એક મોટી બેન છે એ નાની બેનના સ્કૂલે જતી હતી, એને મૂકવા આવેલી હતી. એમાં તે ત્યાં બસ સ્ટેન્ડે ઊભેલી હતી. એમાંથી એક ગાયત્રી બસ ટ્રાવેલ્સ અને મહાસાગર ટ્રાવેલ્સ પૂરપાટ ઝડપેથી આવતી અને એમણે બંનેને અડફેટે લઈ લીધી. એમાં જે તૃપ્તિબેન છે એમનું મૃત્યુ થયેલ છે અને મોટી બેન છે ભૂમિકા, એને ગંભીર ઈજા થયેલ છે.
મારું નામ પ્રવીણભાઈ ચનાભાઈ સોલંકી, ગામ ચોકી સોરઠ, હાલ તાલુકા પંચાયત સદસ્ય, જુનાગઢ. મારા ગામમાં આજે સવારમાં વહેલી સવારે 6 વાગે રાજકોટથી આવતી બે બસો જે પૂરપાટ આવેલી હતી ટ્રાવેલ્સો, એક ગાયત્રી ટ્રાવેલ્સ છે અને એક છે મહાસાગર ટ્રાવેલ્સ. આ બંને જ્યારે મારા પાડોશમાં રહેતી હતી, અમારી એક બેનની દીકરીઓ, બે દીકરીઓ સ્કૂલે જતી હતી અભ્યાસ માટે, તો હાઈવે ઉપર ચોકી બસ સ્ટેન્ડ ઉપર જે ઊભી હતી બે સર્વિસની બાજુમાં, અને આ પૂરપાટ ઝડપે આવેલી જે બે ટ્રાવેલ્સ હોય આ બંને દીકરીઓને અડફેટે લઈ લીધી. એમાં એક દીકરી જે તૃપ્તિબેન છે વગેરે, તેમનું સ્થળ ઉપર જ મૃત્યુ પામેલ છે અને બીજી બેન છે જે સિરિયસ છે, જે હાલ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. અને આવા બનાવ ચોકી બસ સ્ટેન્ડ ઉપર અનેક બનાવ બને, અનેક રજૂઆતો કરી છે, વારંવાર બનાવ બને છે, અનેક રજૂઆતો કરી છે કે ભાઈ અહીંયા બનાવ માટે સરકાર કે કોઈ પણ અમને અહીંયા અથવા તો સ્પીડ બ્રેકર આપે અને અથવા તો બ્રિજ, જે બ્રિજ મંજૂર થયો છે હાલમાં અમારે, પણ એ બ્રિજને સમય આવતા બહુ ઝાઝો સમય લાગશે. તો મારી એવી એક તાલુકા પંચાયતના સદસ્ય તરીકે રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ બનાવ બન્યા પછી અમારે હવે પછીનો કોઈ બનાવ ન બને, જેથી અમારે જેમ વડાલમાં જે પોલીસે બેરેક જે એના રાખ્યા છે સ્ટોપ વાહનના સ્પીડ ઘટાડવા માટેના, એવા ચોકીની બસ સ્ટેન્ડ ઉપર પણ આ બેરેકો રાખવામાં આવે એવી મારી સર્વે સરકારને માંગણી છે અને પોલીસ પણ આમાં તાત્કાલિક કાર્યવાહી કરે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.